મિત્રો, જો તમે 90ની આજુબાજુ પ્રાથમિક શાળામાં ભણતા હશો તો તમે બકોર પટેલને જરૂરથી ઓળખતા હશો. હરિપ્રસાદ વ્યાસે બકોર પટેલની આખી સિરીઝ લખેલી છે. એમાંનો જ એક ભાગ છે બકોર પટેલનો કારેલા પ્રયોગ. એકવાર કોઈ ચોપાનિયામાં બકોર પટેલે કારેલાના ખૂબ વખાણ વાંચ્યા. એમાં એવું લખેલું કે કારેલા વારંવાર ખાવા, એનાથી બહુ ફાયદો થાય છે, બીમારી આવતી અટકે છે, ખાધેલું હજમ થઈ જાય, ભૂખ લાગે, તાવ તરિયો આવતોય નથી, કારેલા ખૂબ ખાવું, અઠવાડિયામાં 2-3 વાર તો ખાવા જ ખાવા, કારેલા જેવું ઓસડ બીજું એકેય નહીં, શરીરમાં કોઈને કોઈ રીતે કડવાશ તો નાખવી જ જોઈએ. બકોર પટેલને જરા નવાઈ લાગી. કારેલાના આટલા બધા ગુણ હશે એવો પોતાને ખ્યાલ નહીં. લાગે કડવા એટલે પોતે કદી ખાતા જ નહોતા. ખુશાલ ડોશીને એવો હુકમ કે બીજા શાક વારાફરતી લાવવા, પણ કારેલા કોઈ દી લાવવા નહીં. બકોર પટેલ બજારમાં જાય તો દુકાનમાં કારેલાનો ઢગલો જોઈ નવાઈ પામે. આટલા બધા કારેલા કોણ ખાતું હશે એમ વિચાર કર્યા કરે. ખાતા હશે કોઈ મૂર્ખાઓ એવું ધારી લે. અગર મૂર્ખા શાકવાળા નહીં વેચાય તો ફેંકી દેતા હશે એવું માને. પણ આ લખાણ વાંચીને એવો વિચારમાં પડી ગયા. મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ નહોતી પડી. ચાલો ત્યારે હવે આપણે પણ કારેલા ખાવાનું શરૂ કરીએ. તે દિવસે એમણે કારેલા જ મંગાવ્યા, ખાધા. કોણ જાણે કેમ આજે એમને બહુ ભાવ્યા. બીજે દાડે મંગાવ્યા, ખૂબ ખાધા. એમને એમ પટેલનો કારેલા ખાવાનો શોખ વધતો ગયો ને તેઓ જાણે કારેલા લટ્ટુ બની ગયા. મેથી વગેરે બીજી કડવી ચીજો પણ વધારે ને વધારે ખાય. એક દિવસ પટેલ ઓસરીમાં બેઠા હતા. એ વખતે ટપાલીએ ટપાલ નાખી. ટપાલ સાહેબ, ટપાલ. પટેલે તો પરબીડી ઉપાડી લીધું ને ફોડ્યું. ગોપાળદાસ એક અઠવાડિયું રહેવા આવવાના હતા. ટપાલીનો અવાજ સાંભળી શકરી પટલાણી બહાર આવ્યા. કોનો કાગળ છે? પૂનાથી ગોપાળદાસનો. ખુશી આનંદનો કે પછી પધારવાના છે તે વણમુરંબી? અઠવાડિયું આવવાના છે ત્યારે તો રોજ કઈ ને કઈ મીઠાઈ લાવવી પડશે. આજે શ્રીખંડ તો કાલે બાસુંદી, ત્રીજે દિવસે બરફી તો ચોથે દિવસે દૂધપાક. ગોપાળદાસને તો રોજ કાંઈક ને કાંઈક મિષ્ટાન તો જોઈએ જ છે ને. શકરી પટલાણીની વાત સાચી હતી. ગોપાળદાસ મીઠાઈના ભારે શોખીન. રોજે રોજ કાંઈક તો ગળ્યું જમવાની ટેવ. કઈ ના હોય તો છેવટે બજારમાંથી જલેબી તો મંગાવે. તેઓ બકોર પટેલને ત્યાં આવે ત્યારે પટેલ સમજી જ જાય કે શકરી પટલાણીને કઈ જ રાખે, રોજ ઘેર મિષ્ટાન બનાવે અગર બજારમાંથી તૈયાર આણે. શકરી પટલાણીએ પૂછ્યું, ગોપાળદાસ ક્યારે આવવાના છે? કાલે. વાંધો નહીં, કાલે શ્રીખંડ બનાવશું. પરમ દિવસે ગુડી પડવો છે, તે દિવસે કંસારને ઘી જમાડશું. પટેલ ચમકી ગયા. નહીં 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 નહીં, એ બોલ્યા, ગળપણ ફળફણ તો ઘરમાં જ ના જ જોવે. ગળપણથી જ તબિયતને નુકસાન થાય છે ને.
તો શું મહેમાનને તમારા કારેલા કડવાટના પ્રયોગનો સ્વાદ ચખાડવોસ? પટેલ તો સવાર સાંજ બંને વાર કારેલાનું શાક ભરપેટે ખાય. કારેલા મીઠું દઈને નીચોવવા પણ દે નહીં. નીચોવ્યા વગરનું કારેલાનું શાક એટલે નરિયો કડવાટ. કોઈ વાર કારેલાના રવૈયા, દાળમાંય સમારેલા કારેલા અને ખાસો ચમચો ભરીને કડવી મેથીનો વઘારાઈ. કોઈ વાર રીંગણ અને મેથીની ભાજીનું શાક. અથાણાની ઋતુમાં મેથીનું અથાણું ખાસ તૈયાર કરાવડાવેલું, ભોજન સાથે પણ તે ઉડાવે. શકરી પટલાણીએ શ્રીખંડની વાત કરી એટલે પટેલ બોલ્યા, ના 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 ના, આ વખતે શ્રીખંડ બીખંડ કાંઈ નહીં, ગળ્યું તો નહીં જ, એમને કારેલા જ ખવડાવશું. શકરી પટલાણી જરાક મૂંઝાયા, નરમાશથી બોલ્યા, આપણે પોતે ભલે કારેલા કડવાટના પ્રયોગ કરીએ પણ મહેમાનનું શું? મહેમાનને તો રીતસર જમાડવા જ પડે ને. પણ ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, ઘરના માણસ ગણાય. તું ફિકર ના કરીશ, આપણે આપણું ખોટું નહીં દેખાય. દાસભાઈને કારેલા પ્રયોગના ફાયદા હું સમજાવીશ, જોજે તો ખરી. એ પણ મારી પેઠે કારેલા પ્રયોગ શરૂ ના કરી દે ને તો મને કહેજે. બકોર પટેલ જિદ્દી ભારે, એથી મહેમાનને કારેલા ખવડાવવાનો કાર્યક્રમ નક્કી થઈ ગયો. નક્કી કરેલ દિવસે ગોપાળદાસની સવારી આવી પહોંચી. ગોપાળદાસ અને બકોર પટેલ દીવાનખાનામાં ગોઠવાઈ ગયા. ખબર અંતર પૂછી પછી પટેલે વાત ઉપાડી, દાસભાઈ, હમણાંનું વજન તમે કરાવેલું? ના ભાઈ. કેમ? બહુ વધી ગયું લાગેસ. બહુ વજન સારું નહીં, છાતીને નુકસાન કરે. એમ? હા હા, તમારે બહુ સાવધ રહેવા જેવું છે. ગળપણ ખાવાનું બંધ કરો. ગળપણ બંધ કરો? હા, અને ગળપણનું મારણ શરૂ કરી ગયો. ગોપાળદાસ ગૂંચવાયા. એમણે પૂછ્યું, એ વળી શું? કડવો રસ. ગળપણનું મારણ કડવાશ. મેં તો થોડા વખતથી કારેલા પ્રયોગ શરૂ કર્યો છે. હવે મને નખમાંય રોગ નથી રહ્યો. કારેલા પ્રયોગ? હા, કારેલા ઉપર મારો રાખવો. તમે અત્યારે જમવા બેસો ત્યારે જોજો ને, સમજ પડી જાહે. ગોપાળદાસને થયું કે આ પણ કંઈક બકોર પટેલની નવી ધૂન હશે હશે, બધું વાજતે ગાજતે માંડવે આવશે ત્યારે સમજાહે. આમ વાતોમાં વખત વહી ગયો. જમવાનો વખત થયો. શકરી પટલાણીએ ભાણા પીરસ્યા. પછી બંને જણને રસોડામાં બોલાવ્યા. રસોડામાં જઈને બંને જણા પાટલે ગોઠવાયા. સામે જ પીરસેલા ભાણા હતા. અંદરની વાનગીઓ જોઈ ગોપાળદાસની તો આંખો પહોળી થઈ ગઈ. એમણે તો થાળી સામે ટીકી ટીકીને જોયા કર્યું. પટેલે સમજ પાડવા માંડી, દાસભાઈ, આ છે કારેલાનું શાક. દાળમાં જે તરે છે એ કારેલા અને મેથી છે. મેથીની કડવાશ પણ બહુ ગુણકારી હો, એથી તો અમે મેથીનું અથાણું પણ નાખ્યું છે. આ પીરસું છે ને એ મેથીનું અથાણું, ચાખજો તો ખરા, બહુ કડવું નહીં લાગે. આ શું છે?
એ રીંગણ અને મેથીની ભાજીનું શાક છે. ગોપાળદાસે રસોડામાં આમ તેમ જોયું. વધારામાં રોટલી અને ભાત જ હતા. શ્રીખંડ, બાસુંદી, બરફી, સૂતરફેણી, દૂધપાક, ઘારી, મગજ, મોહનથાળ વગેરે જે એમને ભાવે એ કાંઈ નહીં. જ્યારે જ્યારે પટેલને ત્યાં આવે ત્યારે આવી મીઠાઈ તો અચૂક હોય. આજે એવી એક પણ નહીં. આજે કારેલા જ કારેલા, વધારામાં કારેલાના રવૈયા. ગોપાળદાસને કમકમા આવી ગયા. આવું ભોજન કદી ખાધેલું નહીં. રોટલી દાળમાં બોળીને મોંમાં ડબૂચો માર્યો, દાળનો હબડકો માર્યો, પણ દાળ તો કડવી કડવી. વળી મેથીના 4-5 દાણા મોંમાં આવી ગયા ને બધોય સ્વાદ બગાડ્યો. ગળ્યું ગળ્યું ખાનારને કડવું ભાવે જ ક્યાંથી? જેમ તેમ કરી એમણે રોટલીને ભાત ખાધા. દેખાવ ખાતર થોડુંક શાક ખાધું. પછી હાથ ધોઈને ઉઠી ગયા. એમના મનમાં એમ કે હશે હાંજે તો કંઈક ગળ્યું ખાવાનું મળશે, પણ હાંજે પૂરીને કારેલાનું શાક. જેમ તેમ કરી એમણે પૂરી ગળે ઉતારી, પણ પટેલને ત્યાંનું ભોજન એમને જરાય ગોઠ્યું નહીં. આશા તો ઉપજી કે બીજે દાડે કાંઈક ગળપણ મળશે, પણ બીજે દાડે ખુશાલ ડોશી કારેલા ઉપાડી લાવ્યા. કારેલાનો ઢગલો જોઈ ગોપાળદાસ ભડક્યા, વોય મારા બાપ, આ કારેલા તો જીવ લેશે. નાસ મારા બાપ, નાસ અહીંથી. હવે તો આજે જ પૂના પાછું ભાગી જવું પડશે. ઘેર જઈ શ્રીખંડ ઝાપટીશ ત્યારે શાંતિ વળશે. આજે કંઈક મજબૂત બાનું કાઢી છટકી જવું પડશે. ગોપાળદાસ આમ વિચાર કરતા હતા એ વખતે બકોર પટેલ એમની પાસે આવ્યા. એમના હાથમાં કાચના બે ગ્લાસ હતા. એમાં હતો લીલો લીલો રસ. લીલું પ્રવાહી જોઈ ગોપાળદાસના મોંમાં પાણી આવી ગયું. એમણે થયું, હાલો આખરે કોઈ ફળનો રસ પીવા મળ્યો તો ખરો, હવે ગળપણથી મોં સ્વાદ થશે. પટેલે એમના હાથમાં એક ગ્લાસ આપ્યો ને ગોપાળદાસે પૂછ્યું, શાનું શરબત છે? લીમડાનો રસ છે. આજે ગુડી પડવો છે ને, તો લીમડાનો રસ પીવો ને શુકન કરો. ગોપાળદાસ મનમાં બબડ્યા, નખો જ જાય તારું, આ તો ઉપરથી ગ્લાસ ગંજાવર. ગોપાળદાસનું મોં દિવેલ પીધા જેવું થઈ ગયું. એમણે બે હાથ આડા કરી ને જવાબ આપ્યો, ના ભાઈ સાહેબ, એ તો મારાથી નહીં પીવાય. અરે આજે તો લીમડાનો રસ પીવાનો મહિમા, આજે ગુડી પડવો, કડવો રસ પીવાની પ્રથા શરૂ થઈ તે કઈ અમસ્થિત થઈ હશે? વેદકમાં કડવી ચીજો માટે કેવું કેવું લખ્યું છે. એનાથી ભૂખ ઉઘડે, શરદી મટે, ગેસ થાય નહીં, પિત્તને કાપે, તાવ તરિયો દૂર ભાગે, એ તો અમૃત સમાન છે, અમૃત. પણ ગોપાળદાસને તો ઉબકો આવી ગયો. એમણે રસ ના પીધો ને થોડી વારે અચાનક તાળી પાડીને બોલી ઉઠ્યા, પટેલ સાહેબ, મુદ્દાની વાત તો ભૂલી ગયો. કઈ? મારે ત્યાં કલકત્તાથી મહેમાન આવવાના છે. અર, હું તો ભૂલી જ ગયો ને અહીંયા આવી ગયો. ગોપાળદાસે વાત જોડી કાઢી. પટેલે પૂછ્યું, ક્યારે આવવાના છે? કાલે હવારે, હમણાં જ નીકળવું પડશે મારે. ગોપાળદાસે જવાની તૈયારી કરી. પટેલ કે, પણ જમીને જાજો ને. ના ના ના, વખત જ ક્યાં છે, ફરી આવીશ ત્યારે જમીશ. ગોપાળદાસે કપડાં પહેર્યા, પછી બેગ લઈને તરત વિદાય થયા. ભાગ્યા. શકરી પટલાણી કહેવા લાગ્યા, તમે કઈ સમજ્યા શેઠિયાજી?
હા, ખોટું બાનું કાઢ્યું લાગેસ. આ તો તમારા કારેલા પ્રયોગને હાથ જોડ્યા હોય નહીં, કડવો રસ્તો. શકરી પટલાણી ટપ રસોડે ભાગી ગયા. મિત્રો, આવી જ જૂની યાદો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.